સુરત ના અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યા બનાવ મકાઈ પુલ પાસે છવ્વીસ વર્ષીય રવિ ભાટી નામક યુવકની હત્યા કરાઈ અજાણ્યા ઈસમોએ યુવક પર લાકડાના હુમલો કરી હત્યા કરી ઘટનાને અંજામ આપી હત્યારા ઘટના સ્થળ ફરાર થઈ ગયા અટવા પોલીસ ઘટના સ્થળે પોહચી મૃતક યુવકનો નો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી આગળની વધુ કાર્યવાહી અઠવા પોલીસ દ્વારા હાથ ધરાઈ

ને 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 જેવું ઘટના થયેલું છે આનું કીધું કોઈ આવીને મને પછી અમે ફટાફટ દોતતા દોડતા ગયા ને ખબર પડી મને શું જોવા મળ્યું ત્યાં જઈને જોયું તો મગજમાં ને ગાલપા મારેલું છે ઉમર છે એનું નામ રવિ નામ છે લગ્ન થઈ ગયું છે બાળબ હા છે એના લગ્ન થઈ ગયા ત્રણ પોઈડા છે કામકાજ એ ઉદ્ધળ કામ કરતા હતા